રક્ષાબંધન 2024 ક્યારે છે? હિન્દુ કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાની પૂર્ણિમાની 19 ઓગસ્ટની સવારે 3:04 વાગ્યાથી શરૂ થઈને રાત્રે 11:55 વાગ્યે સમાપ્ત થઈ જાય છે. આવી પરિસ્થિતિમાં રક્ષાબંધનનો તહેવાર 19 ઓગસ્ટે જ ઉજવવામાં આવશે. ભાઈને રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત બપોરે 1:46થી બપોરે 4:19 સુધી, અવધિ 2 કલાક 37 મિનિટ. રક્ષાબંધન માટે પ્રદોષકાલ મુહૂર્ત સાંજે 6:55થી 9:07, અવધિ 2 કલાક 11 મિનિટ. રક્ષાબંધન 2024 ભદ્રકાળનો અંત સમય બપોરે 1:30 કલાકે. રક્ષાબંધન ભદ્રા પૂંછ સવારે 9:51થી સવારે 10:53. ભદ્રા મુખ સવારે 10:53 બપોરે 12:37. રક્ષાબંધન પર ખૂબ જ શુભ યોગ રચાઈ રહ્યો છે. આ વર્ષે સર્વાર્થ સિદ્ધ યોગ રચાઈ રહ્યો છે. આ યોગ સવારે 6:08થી શરૂ થઈ રહ્યો છે, જે રાત્રે 8:10 સુધી ચાલશે. આ સાથે ગ્રહોનો રાજા સૂર્ય પોતાની રાશિ સિંહ રાશિમાં રહેશે. સાથે સાથે બુધ અને શુક્ર પણ આ રાશિમાં રહેશે, જેના લીધે બુધાદિત્ય અને શુક્રાદિત્ય રાજયોગ બની રહ્યો છે. રક્ષાબંધન શા માટે ઉજવવામાં આવે છે, ચાલો જાણીએ. જ્યારે બલિરાજાએ વિષ્ણુ ભગવાન પાસે વચન લઈને તેમને પાતાળ લોકમાં પોતાની સાથે રાખ્યા હતા, ત્યારે માતા લક્ષ્મીએ રાક્ષસરાજ બલિરાજાના કાંડા પર રાખડી બાંધી હતી અને ભેટમાં વિષ્ણુ ભગવાનને પરત માંગ્યા હતા. મહાભારતમાં પણ રાણી દ્રૌપદીએ એક વખત પોતાની પીળી સાડીનો છેડો ફાડી પીળા કપડાનો ટુકડો કૃષ્ણ ભગવાનના કાંડા પર બાંધ્યો હતો, જેનાથી કૃષ્ણ ભગવાનના હાથમાં થયેલી ઈજા મટી જાય. ભગવાન આ કૃત્યથી એટલા બધા પ્રભાવિત થયા હતા કે તેમણે જાહેર કર્યું કે દ્રૌપદીએ મને તેનો ભાઈ બનાવ્યો છે, તો તેનું રક્ષણ કરવાની જવાબદારી મારી છે, જે તેમણે કરી બતાવ્યું છે. તો મારા વહાલા દર્શક મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડીયો પૂરો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.